જય શ્રી રામ. હું છું Sandip Valand. OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડાના ભાણપુરા ખાતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા ડીજે સાથે કાઢવામાં આવી હતી, જ્યારે ત્યારબાદ ભાનપુરા ગામની ગ્રામ પંચાયતના ચોગાનમાં ભાનપુરા ગામના સર્વે નગરજનો સૌ એકત્ર થઈ અને ભગવાન રામની સામૂહિક આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ ગ્રામજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.